શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો યુટ્યુબ આપણી ચેનલ Aavosatsangmaa આપ સૌનું સ્વાગત છે. મિત્રો, આજે આ વિડીયોમાં આપણે સાંભળવાના છીએ માગસર માસના સુદ પક્ષની છઠ્ઠી તિથિથી પ્રારંભ થતું એકવીસ દિવસનું વ્રત, મા અન્નપૂર્ણાના વ્રતની કથા, વિધિ તથા આ વ્રતનો મહિમા. જો આપને આ વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો. આપ આ ચેનલ પહેલી વખત જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનાર નવા વિડીયોની માહિતી આપ સુધી તુરંત પહોંચી શકે. ધન્યવાદ. અન્નપૂર્ણે સદાપૂર્ણે શંકર પ્રાણ વલ્લભે જ્ઞાન વૈરાગ્ય સિદ્ધિ અર્થે ભિક્ષામ દેહી ચ પાર્વતી. માતા ચ પાર્વતી દેવી પિતા દેવો મહેશ્વર બાંધવા શિવ ભક્તાશ્ચ સ્વદેશો ભુવનત્રયમ. બોલો માં અન્નપૂર્ણાની જય. મિત્રો, અન્નપૂર્ણા વ્રત કે જે જીવનમાં, ઘરમાં ધનના અને અન્નના ભંડાર ભરવાવાળી માતા મા અન્નપૂર્ણા દેવી મા પાર્વતીનું વ્રત છે. આ વ્રત માગસર માસના શુક્લ પક્ષની છઠ્ઠી તિથિથી પ્રારંભ થઈને એકવીસ દિવસનું હોય છે. એકવીસ દિવસે માગસર માસના વદ પક્ષની એકાદશી, સફલા એકાદશી આવે છે. જો તિથિમાં વધઘટ હોય તો બારસના દિવસે પણ આ વ્રત પૂર્ણ થાય છે. આ વ્રત દરેક વ્યક્તિ કરી શકે છે, બહેનો, ભાઈઓ, કારણ કે આ વ્રત તો મા અન્નપૂર્ણાનું છે. અન્નની આવશ્યકતા દરેક જીવને પડે છે. મા અન્નપૂર્ણાને પ્રસન્ન કરવા માટે દેવી પાર્વતી કે જે મા અન્નપૂર્ણાના રૂપે સર્વે જીવોનું પાલન પોષણ કરે છે, માની પૂજા આરાધના કરીને ભક્તો આ વ્રત કરે તો સર્વે મનોકામના પૂર્ણ થાય છે અને જીવનમાં અન્નની ધનની કમી રહેતી નથી, આરોગ્ય સૌભાગ્યની પ્રાપ્તિ થાય છે. દરેક રીતે મા ભક્તોની રક્ષા કરે છે. આ વ્રત માગસર માસમાં શરૂ થાય છે, માટે ચંદ્ર સંબંધી દોષ હોય તે પણ શાંત થાય છે માની આરાધના કરવાથી, કારણ કે માગસર માસ તે મૃગશિરા નક્ષત્રથી યુક્ત ચંદ્રદેવનો મહિનો છે. ચંદ્ર સંબંધી દોષ દૂર કરવા ભગવાન શ્રી કૃષ્ણની પણ પૂજા આરાધના થાય છે, કારણ કે ચંદ્રકુળમાં જન્મ લીધો છે ભગવાન શ્રી કૃષ્ણ, એટલા માટે ભગવાનને શ્રી કૃષ્ણ ચંદ્ર કહેવાય છે. જેમ ભગવાન શ્રી રામજીએ સૂર્યકુળમાં જન્મગ્રહણ કર્યું, સૂર્યવંશી કહેવાણા, એમ ભગવાન શ્રી કૃષ્ણ ચંદ્રવંશી છે. આ માસમાં માતાની પૂજા આરાધના કરવાથી માનસિક બલની પ્રાપ્તિ થાય છે. સૌપ્રથમ આપણે અન્નપૂર્ણા વ્રતની વિધિ જાણી લઈએ. અન્નપૂર્ણા વ્રત તે એકવીસ દિવસનું વ્રત છે. એકવીસ દિવસ સુધી આ વ્રતનું પાલન કરવાનું હોય છે, એટલે કે બ્રહ્મચર્યનું પાલન કરવું, કોઈની નિંદા કુથલી ના કરવી, બની શકે તો બહાર ગામ ન જવું, ઘરમાં જ રહેવું અને જો બહેનો માસિક ધર્મમાં થાય તો પણ પૂજન ન કરવું, પરંતુ વ્રત અવશ્ય કરી શકાય છે.
મા અન્નપૂર્ણાની પૂજા વિધિ આપણે જોઈ લઈએ. સવારે વહેલા ઉઠીને સ્નાનાદિથી પરવારીને શુદ્ધ વસ્ત્ર ધારણ કરવું. ત્યારબાદ મા અન્નપૂર્ણાનું એક બાજોટ ઉપર સ્થાપન કરાય છે. લાલ વસ્ત્ર અથવા પીળું વસ્ત્ર પાથરવું. માની મૂર્તિ, ફોટો સ્થાપિત કરવા, કુંભ સ્થાપન પણ કરી શકાય છે. અને માને સોળ શૃંગારની સામગ્રી ભેટ ધરાય છે. બની શકે તો આપણે જે માની સ્થાપના કરી છે ત્યાં આજુબાજુમાં ધાનના જે છોડ છે નાના નાના તે પણ રાખી શકાય છે. તેનાથી પણ મા ભગવતી પ્રસન્ન થાય છે અને જે આપણે મૂર્તિ કે ફોટોની સ્થાપના કરી છે તે દિવ્યતમ લાગે છે. અને જો માની અલગથી સ્થાપના ન કરવી હોય તો આપણા કુળદેવીના રૂપમાં જે કોઈ મા બિરાજમાન છે તે સર્વે કોઈ મા દેવી પાર્વતીના જ રૂપનું છે, એટલા માટે તેમની પણ પૂજા કરી શકાય છે. અને આપણા ઘરમાં જે ચૂલ્હાનું સ્થાન છે, રસોડું છે, ત્યાં પણ નિત્ય સાફ સફાઈ કરીને ગંગાજલ છાંટીને શુદ્ધ કરવું. ચૂલ્હાની પણ પૂજા કરવી. હળદર, કંકુ, ચોખા અર્પિત કરવા, પુષ્પ અર્પિત કરવા, ધૂપ દીપ પ્રજ્વલિત કરવા અને સાથે જ શિવ પાર્વતીની પૂજા પણ કરી શકાય છે. માતા પાર્વતી જ annpurna છે. પાર્વતી માતાનો મંત્ર જાપ કરી શકાય છે. મા અન્નપૂર્ણાનો પણ મંત્ર જાપ કરી શકાય છે. વિધિવત માની પૂજા કરીને ત્યારબાદ પ્રાર્થના કરવી, જેથી મા અન્નના ભંડાર આપણા ઘરમાં ભર્યા રાખે, આપણા આખા પરિવાર ઉપર, દરેક જીવ ઉપર મા કૃપા બનાવી રાખે. આ રીતે પ્રાર્થના કરીને ત્યારબાદ માની જે આપણે સ્થાપન કરી છે પૂજા આરાધના કરવા માટે, ત્યાં પણ ધૂપ, દીપ, નૈવેદ્ય આદિથી પૂજન કરીને વિવિધ પુષ્પ અર્પિત કરી શકાય છે. મા annpurna કે જે સ્વયં ધરતી માતાનું જ એક રૂપ પણ કહી શકાય છે. ધરતી માતાની પણ પૂજા થાય છે, કારણ કે અન્નની ઉપજ જ્યાં થાય છે તે છે ધરતી માતા, જે ભગવાન શ્રી વિષ્ણુના પત્ની કહેવાય છે. શ્રીપતિ ભૂપતિ ભગવાન શ્રી નારાયણ છે. આમ જોઈએ તો આડકતરી રીતે ધરતી માતાની પૂજાનું પણ વિધાન છે મા અન્નપૂર્ણાના રૂપમાં. આમ માની કોઈ પણ રીતે આપણે જે શ્રદ્ધા ઉપજે એ પ્રમાણે પૂજા અર્ચના કરી શકાય છે. માની પૂજા એકદમ સરળ છે. ત્યારબાદ વ્રતનો સંકલ્પ કરવાનો હોય છે. આ વ્રત એકવીસ દિવસનું છે. ઘણા બહેનો એક દિવસ પણ કરવા માંગે તો આ માગસર સુદ છઠના દિવસે કરી શકે છે અથવા ત્રણ દિવસ, પાંચ દિવસ પણ કરી શકે છે. આ એકવીસ દિવસ દરમિયાન ઘણા ભક્તો અન્નનો ત્યાગ કરે છે, એટલે કે ફલાહાર લે છે, ચા, દૂધ, કોફી આદિ. અને જો વ્રત એ રીતે ના થાય તો એક ટાઈમ ભોજન પણ લઈ શકાય, બપોરના સમયે, સાંજના સમયે. અને વ્રત કથા નિત્ય સાંભળવી જ્યાં સુધી વ્રત પૂર્ણ ન થાય.
ઘીનો દીપક પ્રગટાવીને વ્રત કથા સંભળાય છે, જેથી મા પ્રસન્ન રહે. વ્રત દરમિયાન જો ભૂલથી કંઈક ખવાઈ જાય, વ્રત તૂટી જાય એવું લાગે તો બીજા દિવસે નકોરડો ઉપવાસ કરવો. આ રીતે વ્રતનું વિધાન બતાવવામાં આવ્યું છે. આ રીતે અન્નપૂર્ણા માતાની પૂજન વિધિ સંપન્ન થાય પછી વ્રતકથા સાંભળવાની હોય છે. આવો આપણે સાંભળીએ મા અન્નપૂર્ણાની વ્રતકથા. બોલો મા જગતજનની મહામાયા દેવી શિવપ્રિયા અન્નપૂર્ણાની જય. કાશી નગરીમાં એક બ્રાહ્મણ બ્રાહ્મણી રહેતા હતા. બ્રાહ્મણનું નામ ધર્મપાલ અને બ્રાહ્મણીનું નામ ધનલક્ષ્મી. બ્રાહ્મણ ધર્મપાલમાં તેના નામ પ્રમાણે ગુણ હતા. તે ખૂબ જ ધર્મપરાયણ, વિદ્વાન અને ભારે મહેનતુ હતા. બ્રાહ્મણીનું નામ ધનલક્ષ્મી, પણ તેમમાં સહેજ પણ ધન જોવા મળતું નહીં. બ્રાહ્મણ આખો દિવસ મહેનત કર્યા કરતા, માંડ તેમને પેટ પૂરતું ખાવા મળે. ઘણીવાર તો તેમને ભૂખ્યા રહીને પણ દિવસો પસાર કરવા પડતા હતા. એક દિવસ ધનલક્ષ્મીએ કંટાળીને કહ્યું, હે નાથ, હવે તો હું આવી ગરીબીથી કંટાળી ગઈ છું. આપ આ ગરીબી દૂર કરવાનો કોઈ ઉપાય વિચારો. મારાથી હવે આ દુઃખ વેઠાતું નથી. ધર્મપાલ બ્રાહ્મણે ખૂબ જ વિચાર કર્યો. પછી તેમણે કહ્યું, હે ભાગ્યવાન, આપણી ગરીબી દૂર કરવા માટે ભગવાન શિવજીની આરાધના કરવી પડશે. ભગવાન ભોળાનાથ જરૂર આપણને સહાય કરશે. આમ કહીને બ્રાહ્મણ પત્નીની મંજૂરી લઈને પોતે કાશી વિશ્વનાથ મહાદેવના મંદિરે ગયા. તેણે મહાદેવજીને પ્રસન્ન કરવા માટે સતત ત્રણ દિવસ સુધી ભૂખ્યા તરસ્યા બેસી રહીને ઓમ નમઃ શિવાય મંત્રનો જાપ શરૂ કરી દીધો. બ્રાહ્મણની ઉગ્ર તપસ્યા જોઈને ભોળાનાથ પ્રસન્ન થયા. તેમણે બ્રાહ્મણને દર્શન ન દીધા, પણ ગેબી અવાજમાં કહ્યું, annpurna, annpurna, annpurna. બ્રાહ્મણને આ ગેબી અવાજમાં કોઈ ખબર પડી જ નહીં. તેણે ઘરે આવીને પોતાની પત્ની ધનલક્ષ્મીને આ બધી વાત કરી. ધનલક્ષ્મી પણ આ સંકેતનો અર્થ સમજી શક્યા નહીં. આથી બ્રાહ્મણે પોતાના આડોશી પાડોશીઓને આની વાત જણાવી. ત્યારે બધા લોકો તેની મસ્કરી કરીને હાંસી કાઢવા લાગ્યા. વળી એક તો કહે, અલિયા ધર્મપાલ, તને ત્રણ દિવસ સુધી ખાવાનું મળ્યું નહીં એટલે તને અન્નપૂર્ણાના ભણકારા સંભળાયા હશે. ધર્મપાલ તો બધાની ઠઠ્ઠા મસ્કરી સાંભળીને નિરાશ થઈ ગયા. પણ તેની પત્ની ધર્મલક્ષ્મીએ તેને સાંત્વના આપતા કહ્યું, સ્વામી, ભલે લોકો ગમે તે કહે, પરંતુ ભોળાનાથ તમારી ઉપર પ્રસન્ન થયા છે, માટે આજે જ તમે ફરી મંદિરમાં જાઓ, ભગવાન શિવજીની ફરી તપસ્યા કરો.
પત્નીની વાત સાંભળીને ધર્મપાલ ફરી મંદિરમાં ગયા અને ઉગ્ર તપસ્યા શરૂ કરી દીધી. આ વખતે પણ તેમણે સતત ત્રણ દિવસ સુધી ભૂખ્યા તરસ્યા તપ કર્યું. એટલે ચોથા દિવસે ફરી પેલી દિવ્યવાણી સંભળાઈ, હે બ્રાહ્મણ, તારી ભક્તિથી હું ઘણો પ્રસન્ન થયો છું. તું અન્નપૂર્ણા દેવીના નામનો મંત્ર જપતો જપતો પૂર્વ દિશામાં ચાલ્યો જા. ત્યાં અન્નપૂર્ણા દેવી જરૂર તારી ઉપર કૃપા કરશે. બ્રાહ્મણે આંખો ખોલી જોયું તો ત્યાં કોઈ હતું નહીં. તે તુરંત જ ભગવાન શિવજીને પ્રણામ કરીને અન્નપૂર્ણા દેવીના નામનો મંત્ર જપતા જપતા પૂર્વ દિશા ઉપર ચાલવા લાગ્યા. તે થોડેક દૂર ગયા હશે કે રસ્તામાં એક સુંદર સરોવર આવ્યું. એ સરોવરની પાળે સુંદર બગીચો હતો. ત્યાં કેટલીક સ્ત્રીઓ ટોળે વળીને કંઈક પૂજા કરતી હતી. ધનપાલ તે સ્ત્રીઓ પાસે ગયા અને બોલ્યા, બહેનો, તમે આ શું કરી રહ્યા છો? કોની પૂજા કરી રહ્યા છો? ટોળામાંથી એક બહેન બોલી, ભાઈ, અમે બધા અન્નપૂર્ણા માનું વ્રત કરી રહ્યા છીએ. ત્યારે ધર્મપાલ બોલ્યા, બહેનો, આ વ્રત કઈ રીતે થાય અને આ વ્રત કરવાથી શું લાભની પ્રાપ્તિ થાય છે તે સર્વે કાંઈ મને જણાવો. ત્યારે પેલી સ્ત્રી બોલી, ભાઈ, આ વ્રત માગસર સુદ છઠના દિવસે શરૂ કરવામાં આવે છે. દોરાની એકવીસ શેરો લઈને તેની એકવીસ ગાંઠો વાળીને તે દોરો જમણા હાથે બાંધવાનો હોય છે. એકવીસ દિવસ સુધી એકટાણા કરવા, દરરોજ માતાજીના નામનો ઘીનો દીપક પ્રગટાવવાનો, કથા વાર્તા સાંભળવી. એકવીસ દિવસ થાય એટલે વ્રતનું ઉજવણું કરવું, એટલે યથાશક્તિ દાન પુણ્ય કરવું. આ વ્રત કરવાથી ભૂખ્યાને અન્ન મળે છે, વાંજિયાને સંતાન અને ગરીબને ધન સંપત્તિ પ્રાપ્ત થાય છે. ધારેલી કોઈ પણ મનોકામના પૂર્ણ થઈ શકે છે. ભાઈ, તમારે આ વ્રત કરવું છે? આમ બોલીને તે સ્ત્રીએ ધનપાલને પૂછ્યું. ત્યારે ધનપાલે જવાબ આપ્યો, હા બહેન, મારે પણ આ વ્રત કરવું છે. તો પેલી સ્ત્રીએ કહ્યું, લો ભાઈ, આ રહ્યો દોરો, બાંધી લો હાથમાં અને વ્રત શરૂ કરી દો. ધનપાલે તો દોરો લઈને પોતાના જમણા હાથે બાંધી દીધો અને ભાવપૂર્વક મા અન્નપૂર્ણા માતાજીનું વ્રત આદર્યું. ધનપાલને તો વ્રત લેતાની સાથે જ જાણે કે ચમત્કારિક લાભ મળવા માંડ્યો. તે જેવા સરોવરના પગથિયે પાણી પીવા ગયા ત્યાં તેને હીરા, માણેક, મોતી જોવા મળ્યા. ધનપાલ તો તેની ચમક જોઈને ડઘાઈ જ ગયા. તેણે જલ્દી જલ્દી બધા હીરા, માણેક, મોતી લઈને પોતાની જોડીમાં નાખ્યા પછી તે સરોવરમાં થોડા વધારે ઉતર્યા કે પાણીમાં આપોઆપ રસ્તો થઈ ગયો. આ જોઈને ઘણી નવાઈ લાગી. તે ધીરે ધીરે સરોવરમાં નીચે ઉતરતા ગયા. ત્યાં તેને એક સોનાનું મંદિર જોયું. એ મંદિરના કમાડ રૂપાના અને તેના ઝરૂખા રત્નોના હતા. તે મંદિર ખૂબ જ જગારા મારતું હતું. સરોવરમાં આવું મંદિર જોઈને ધનપાલ બ્રાહ્મણ તો અચંભામાં પડી ગયા. તે મંદિરમાં જતા ખચકાયા. પછી હિંમત ભેગી કરીને ધીરે ધીરે મંદિરમાં દાખલ થયા. ત્યાં માતાજી હિંડોળા ખાટ ઉપર હિંચકતા હતા. હજારો લાખો સૂર્યના તેજ પણ જ્યાં ઝાંખા લાગે એવો મા અન્નપૂર્ણાનો ચમકતો ચહેરો જોઈને બ્રાહ્મણ તો ડઘાઈ જ ગયા. પરંતુ તરત સ્વસ્થતા કેળવીને માતાજીને સાષ્ટાંગ દંડવત પ્રણામ કર્યા. મા અન્નપૂર્ણા બ્રાહ્મણને જોઈને મંદ મંદ હસવા લાગ્યા. મા અન્નપૂર્ણા બ્રાહ્મણના મનની વાત કળી ગયા. તેમણે બ્રાહ્મણને આશીર્વાદ આપતા કહ્યું, હે વત્સ, તારું કલ્યાણ થાવ. માના આશીર્વાદ પ્રાપ્ત કરીને બ્રાહ્મણ ફરી ઘેરે આવવા નીકળ્યા. ઘરે આવીને તેણે પોતાની પત્નીને સઘળી હકીકત કહી સંભળાવી. પછી પોતાની સાથે લાવેલા હીરા માણેક મોતી પણ બતાવ્યા. બ્રાહ્મણી તો આ જોઈને રાજી રાજી થઈ ગયા. બ્રાહ્મણે પોતાની સાથે લાવેલા હીરા માણેકમાંથી વેપાર શરૂ કર્યો. મા અન્નપૂર્ણાની કૃપાથી થોડા સમયમાં જ અઢળક સંપત્તિના માલિક બની ગયા. એક સમયે જેમની પાસે ધનની કમી હતી, અન્નની કમી હતી, તે કરોડપતિ બની ગયા. બ્રાહ્મણ બ્રાહ્મણી મા અન્નપૂર્ણાના ગુણગાન ગાતા ગાતા સુખમાં દિવસો વિતાવવા લાગ્યા. આમને આમ ઘણા દિવસો પસાર થઈ ગયા, છતાં બ્રાહ્મણ દંપતીને સંતાન સુખની પ્રાપ્તિ ન થઈ. આથી બ્રાહ્મણીએ કહ્યું, હે સ્વામી, મા અન્નપૂર્ણાના આશીર્વાદથી આપણું દારિદ્ર્ય તો ગયું, પરંતુ સંતાન સુખ ન મળ્યું. હું આપને વિનંતી કરું છું કે આપ બીજા લગ્ન કરી લો, જેથી આ દુઃખ પણ આપણું દૂર થઈ શકે. બ્રાહ્મણીનો આવો વિચાર સાંભળીને ધનપાલ તો આશ્ચર્યચકિત થઈ ગયા. તેણે બ્રાહ્મણીને આવું કરવાની ના કહી, પરંતુ પત્નીએ તેને ખૂબ જ આગ્રહ કર્યો ત્યારે ધનપાલ બીજા લગ્ન કરવા માટે તૈયાર થયા. બ્રાહ્મણીએ જ એક કન્યા શોધી કાઢી, તેની સાથે બ્રાહ્મણ દેવના લગ્ન કરાવ્યા. તેનું નામ હતું જમના. બ્રાહ્મણ દેવની બીજી પત્ની જમના અભિમાની, ક્રોધી સ્વભાવની અને ઝેરીલી હતી. તે ખૂબ જ નાસ્તિક પણ હતી. તે ધર્મ કાર્યમાં માનતી ન હતી.
બીજે વર્ષે બ્રાહ્મણે અન્નપૂર્ણામાનું વ્રત શરૂ કર્યું. વ્રત પૂરું થવાને માત્ર ત્રણ દિવસ બાકી હતા કે જમનાએ એક રાત્રે ધનપાલના હાથે બાંધેલો દોરો તોડી નાખ્યો. આથી મા annpurna કોપાયમાન થયા. અચાનક અડધી રાત્રે ક્યાંકથી આગ લાગી અને એ આગમાં ધનપાલની બધી માલ મિલકત બળી ગઈ. તેમની મોટી હવેલી પણ બળીને ખાખ થઈ. તેમના જીવ માંડ માંડ બચ્યા, પણ હવે તેમને ખાવા પીવાના પણ સાસા પડવા લાગ્યા. આવા કપરા સમયમાં નવી પત્ની જમના પતિનો સાથ છોડીને પિયર ચાલી ગઈ, પણ જૂની પત્ની ધનલક્ષ્મી પોતાના પતિની સાથે જ રહી. ધનલક્ષ્મી અને ધનપાલે મા અન્નપૂર્ણાને કરગરીને હાથ જોડીને ક્ષમા માંગી અને પછી ફરીથી મા અન્નપૂર્ણાના વ્રતનો આરંભ કર્યો. ધનપાલ પાછા સરોવરના કિનારે આવ્યા. મા અન્નપૂર્ણાનું નામ લઈને સરોવરમાં પડ્યા. માતાજીએ તેને એકદમ ઝીલી લીધા અને ફરી આશીર્વાદ આપ્યા અને કહ્યું, હે વત્સ, તારે સંતાન જોઈતું હતું તો મારી પાસે આવીને માંગવું હતું ને? હું તારી ઈચ્છા પૂરી કરત. તારે ફરી પરણવાની શી જરૂર હતી? ભલે, હવે જવા દે, જે થવાનું હતું તે થઈ ગયું. જા, તને મારા આશીર્વાદ છે કે તને સંતાન સુખની પ્રાપ્તિ થશે. બ્રાહ્મણ ઘેરે પાછા આવ્યા. તેણે જોયું તો મા અન્નપૂર્ણાની કૃપાથી તેની જાહો જલાલી ફરી આવી ગઈ હતી. થોડા સમયમાં તો બ્રાહ્મણીને સારા દિવસો ચડ્યા અને સમય જતાં તેણે ખૂબ જ સુંદર સંતાનને જન્મ આપ્યો. ત્યારબાદ બ્રાહ્મણ બ્રાહ્મણીએ સાથે મળીને મા અન્નપૂર્ણાનું આજીવન વ્રત કરવાની ટેક લીધી. બ્રાહ્મણ બ્રાહ્મણી અને તેમનું બાળક ત્રણેય સુખેથી સમય પસાર કરવા લાગ્યા. મા અન્નપૂર્ણાની કૃપાથી ધન ધાન્યની કદી કમી ન રહી. હે મા annpurna, તમે જેવા આ બ્રાહ્મણ બ્રાહ્મણીને ફળ્યા તેવું તમારું વ્રત કરનાર, કથા કહેનાર, કથા સાંભળનાર સૌને ફળજો. બોલો મા અન્નપૂર્ણાની જય, મા સદાપૂર્ણાની જય. તો મિત્રો, આપણે સાંભળી મા અન્નપૂર્ણાના વ્રતની કથા, વિધિ તથા મહિમા. મને આશા છે કે આપને આ વિડીયો જરૂર પસંદ આવ્યો હશે. આ વ્રત મા અન્નપૂર્ણાનું હોય માટે વ્રત કરીએ કે ન કરીએ, નિત્ય કથા સાંભળીએ અને બની શકે એટલું આપણે દાન પુણ્ય અવશ્ય કરવું જોઈએ. ખાસ કરીને અન્નનું દાન, જલનું દાન. ભૂખ્યાને અન્ન અને તરસ્યાને જળ જો મળી જાય તો તેમના આશીર્વાદથી પણ મા અન્નપૂર્ણાની કૃપા પ્રાપ્ત થાય છે. અન્નપૂર્ણાના વ્રત દરમિયાન મા અન્નપૂર્ણાના મંત્રજાપ અવશ્ય કરાય છે. ઓમ રીમ અન્નપૂર્ણાય નમઃ.
આ મંત્રનો જાપ કરવાથી જીવનમાં બરકત રહે છે, લક્ષ્મીજીની પણ કૃપા પ્રાપ્ત થાય છે. ઓમ રીમ શ્રીમ ક્લીમ ભગવતી અન્નપૂર્ણે નમઃ. આ મંત્રના જાપ કરવાથી સકારાત્મક ઉર્જા પ્રાપ્ત થાય છે, માની કૃપા પ્રાપ્ત થાય છે. આ રીતે મંત્ર જાપ કોઈ પણ કરી શકાય છે. મા અન્નપૂર્ણા, મા અન્નપૂર્ણા, મા અન્નપૂર્ણા, આ રીતે પણ મંત્ર જાપ કરી શકાય છે. એવા મા ભગવતી દેવી સર્વનું પાલન પોષણ કરનારી, પુષ્ટિ આપનારી મા અન્નપૂર્ણાને આપણે વંદન કરીએ છીએ. માના આશીર્વાદ સર્વે ભક્તો ઉપર બની રહે. યા દેવી સર્વભૂતેષુ પુષ્ટિરૂપેણ સંસ્થિતા નમસ્તસ્યે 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 નમો નમઃ. બોલો મા અન્નપૂર્ણા દેવીની જય, મા સદાપૂર્ણા દેવીની જય. મિત્રો, મને સાંભળવા માટે ધન્યવાદ. આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.